હા, એ પ્રશ્ન અમારે ઘણાય છે, એટલે તો અટાણા કહેવાના કે સાંજે કહેવાના?
બે ચાર મેન પ્રશ્ન હોય તો કે તો હું રજૂઆત કરું.
અમારે એક તો સાર્વજનિકમાં બ્લોક નથી,
આ બ્લોક નથી. હા, પછી બીજું?
એટલે એ અમે રજૂઆત કરી હતી તો જે તે વખતે અમને એવું કીધું હતું કે ઉપરથી બંધ છે.
હા હા.
એટલે અમને એમ છે કે નરેન્દ્ર મોદી જાય તેથી થાય, કદાચ ત્યાં લગી નહીં થાય એમ. હા ભાઈ, એમ નહીં, પ્રશ્ન છે તો એ કરવાના છે કે હાડકા ભાંગવાના છે ને એ પણ કયો.
ઈ તો આ ગટરનું ને
એમ ગટરનું નહીં, સુરતમાં આમ રહ્યા છે, સુરતમાં હાંજે ન હોય, સવાર રોડ થઈ ગયો હોય. તો આ સુરતમાં આમાં કઈ ફેર કરો?
એ વાત
એ કોર્પોરેશન છે ને આ કોર્પોરેશન છે, તો આ મહાનગરપાલિકા છે, તો અમને સુવિધા શું આપે છે?
સુવિધામાં તો ગટર, બગીચો, પાણી.
કે બગીચો ક્યાં? બગીચો
બગીચો તમારે સાર્વજનિક
જોશીપુરામાં બગીચો મને બતાવો, કાં જગ્યાએ બગીચો છે? મારે બે વાર જવું ત્યાં સાંજે.
એ તો નથી નથી નથી.
ક્યાં? તો તો બગીચો કેમ બોલો છો?
હા, એટલે એ સુવિધામાં આવે એમ.
હા, પણ તો ક્યાં? હું એમ કહું, વીસ વર્ષ મહાનગરપાલિકા છે તો ક્યાં બગીચો, ગાર્ડન બતાવો મને જોશીપુરામાં.
એટલે એ એ બનાવવાનો છે, જગ્યા ગોતે.
કેદી કેદી પણ વીસ વર્ષ થયા ને પીનો કેદી બનાવવાનો છે?
ગુજરાતની અંદર સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને લઈ રાજકારણ ખૂબ ગરમાયું છે. સૌરાષ્ટ્રની અંદર સતત વિવાદો સામે આવી રહ્યા છે અને આ ચૂંટણીને લઈ તમામે તમામ પક્ષોના કાર્યકર્તાઓ હવે લોકો વચ્ચે જઈ રહ્યા છે. પરંતુ મુખ્ય મુદ્દો અને સૌ કોઈની નજર Junagadhની એ બેઠકો પર છે કે જ્યાં કટોકટીનો જંગ જોવા મળી રહ્યો છે અને ખરેખરો જંગ એ ઉમેદવારો વચ્ચે જોવા મળી રહ્યો છે. પરંતુ જનતાનું શું? જનતાનું કોણ સાંભળશે? સત્તા પક્ષ સતત ત્યાં જીતી રહી છે, છતાં પણ Junagadhની અંદર શું વિકાસ થયો છે તેના ઉપર લોકો પ્રશ્ન પૂછી રહ્યા છે. ખાડામાં Junagadh છે કે Junagadhમાં ખાડા છે તેવા લોકમુખે પ્રશ્નો સંભળાઈ રહ્યા છે. પરંતુ આમાંનો એક એવો મુદ્દો સામે આવ્યો કે જેનાથી Junagadhનું રાજકારણ ખૂબ ગરમાયું છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room Gujarat અને આપની સાથે હું છું ભાવિ. Junagadhની અંદર ભારતીય જનતા પાર્ટી પોતાને જીતાડવા માટે થઈ, પોતાના ઉમેદવારોને વિજય બનાવવા માટે થઈ અને હવે લોકો વચ્ચે જઈ રહ્યા છે. ભજીયાની પાર્ટીઓ થઈ રહી છે, એની વચ્ચે એક ઓડિયો વાયરલ થયો છે અને ઓડિયોમાં ભારતીય જનતા પાર્ટીના નેતા એક વ્યક્તિને ફોન કરે છે અને કહે છે કે તમે કંઈ પણ ઇસ્યુ હોય, તમારે કંઈ પણ કમ્પ્લેન હોય તો અમને કરો, અમારા ઉમેદવારને જીતાડજો, આજે ભજીયા પાર્ટીનો પ્રોગ્રામ છે, તમે પણ આવજો. ત્યારે જે સામેવાળો વ્યક્તિ છે એ સામાન્ય નાગરિક છે. તેમણે પહેલો પ્રશ્ન એ કર્યો કે Junagadhની અંદર જે સિટી બસો ચાલતી હતી એ બંધ થઈ ગઈ, રોડ રસ્તાના કામો એટલા ધીમી ગતિએ ચાલે છે તેની સામે કોઈ જોવાવાળું નથી. પ્રશ્નો એટલા કર્યા કે ભારતીય જનતા પાર્ટીના એક કાર્યકર્તાઓ પાસે કોઈ જવાબ નહોતો, પરંતુ એમની પાસે સરસ મજાનો એ જવાબ હતો કે આજે ભજીયા પાર્ટીનો પ્રોગ્રામ છે, તમે આવજો તો ખરા. તો સામેવાળા વ્યક્તિએ કહ્યું કે નથી ખાવા ભાઈ ભજીયા તમારા.
હરેક વખતે ચૂંટણીની અંદર ભજીયા પાર્ટી પ્રથમ આવતી હોય છે અને આ વખતે પણ એવું જ થયું છે. અને કોલ રેકોર્ડિંગ જે વાયરલ થયું છે જેમાં ભારતીય જનતા પાર્ટીને એક કાર્યકર એક સામાન્ય નાગરિકને ફોન કરીને પૂછે છે કે અમે તમારા વિસ્તારમાં આવ્યા છે, શું તકલીફ છે અમને કહો. તો સામેવાળો વ્યક્તિ પણ એવો જવાબ આપે છે કે ભાઈ તકલીફો તો ઘણી બધી છે, તમે સાંભળશો ખરા? છ થી સાત મિનિટ સુધી એ વ્યક્તિએ ભારતીય જનતા પાર્ટીના એ કાર્યકર્તાને કહ્યું કે આટલી પ્રોબ્લેમ છે, શું નિરાકરણ આવશે? એ ઓડિયો સાંભળો કે જેની અંદર આખી આ વાતચીતથી Junagadhની અંદર રાજકારણમાં ખળભળાટ મચી ગયો હશે.
હલો.
દિનેશ ક્યાં યાડે કે
હમ યાડે નથી, ચાવંડ છો.
ક્યાં શ્રાવણ લગ્નમાં
ચાવંડ ચાવંડ. હમ
હવે તારે બિલ્ડિંગમાં પ્રચારમાં આવ્યા છે,
હમ
કાંઈ પ્રશ્ન હોય તો રજૂઆત કરી શકો.
એટલે હવે તમે અહીંયા છીએ તો હવે અહીંયા શું કરવું?
એવું કાંઈ વાંધો નહીં, સાંજે ભજીયાનો કાર્યક્રમ છે અને પૂગી જાજો બધા.
હમ એટલે તમે કોણ કોણ છો?
અમે ચારે ઉમેદવારો અને દસ પંદર કાર્યકર્તાઓ, જૂના ગોપાલભાઈ, અમારા પ્રમુખ બોર્ડના આપણે સંજયભાઈ વાઢેર, મહામંત્રી જય સુવૈયા બધા.
હમ છે અહીંથી અહીંથી અહીંથી
હે
તો પ્રશ્ન તો ઘણાય છે અમારે, તો કઈ રજૂ કરવા અમારે?
અત્યારે પ્રચારમાં આવ્યા છે, કદાચ સાંજે ભજીયાનો કાર્યક્રમ છે.
હમ યા
બૈરાઓ બૈરાઓ ગયા છે ઉપર, એટલે કઈ પ્રશ્ન હોય તો ઘરે ઘરે કેવા ગયા છે.
હમ હા, એ પ્રશ્ન અમારે ઘણાય છે, એટલે તો અટાણા કહેવાના કે સાંજે કહેવાના?
બે ચાર મેન પ્રશ્ન હોય તો કે તો હું રજૂઆત કરું એમ.
અમારે એક તો સાર્વજનિકમાં બ્લોક નથી,
આ બ્લોક નથી. હા, પછી બીજું?
એટલે એ અમે રજૂઆત કરી હતી તો જે તે વખતે અમને એવું કીધું હતું કે ઉપરથી બંધ છે.
હા હા
એટલે અમને એમ છે કે નરેન્દ્ર મોદી જાય તેથી થાય, કદાચ ત્યાં લગી નહીં થાય એમ. ભલે તમે સ્પીકર રાખો એટલે સાંભળે બેઠા હોય એ બધી. એને એવું કીધું હતું કે ઉપરથી બંધ છે, એટલે નરેન્દ્ર મોદી જાય તો થાય એમ હોય તો એમ હોય કદાચ, અમને થોડી ખબર છે.
હા, એ વાત સાચી. ના
અમારે શું છે, કોઈ કોર્પોરેટર છે નહીં અહીંયા.
ના બધા ગ્રુપના છે, એવું કઈ નથી. એટલે મને આ વાત મળી કે ભાઈ કોઈ જાણીતો કે ભાઈ દિનેશ છે, એને પ્રશ્ન હોય તો.
પછી બીજો પ્રશ્ન કે અહીંયા સામે હજી સાર્વજનિક સામે ઓલી બાજુ લુણા ઘરની સામે ખાડો છે, હું ત્રણ વર્ષથી ઠેકું છું.
હમ
કેટલા?
હમ ત્રણ વર્ષથી.
હા, એટલે એ શું છે, અહીંયા કોર્પોરેટર નથી તો કોણ પૂરે?
એ વાત સાચી.
એટલે છે અહીંયા ખાડો હજી છે, તમારે જોવું જોઈ લો, બહાર નીકળી જોઈ આવો, અહીંયા ખાડો છે, એ હું ત્રણ વર્ષથી ઠેકું છું.
હમ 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 હમ
પછી ગાડીને જમ્પ વહી ગયા, વ્યવહાર રોડ છે, બે વાર જમ્પ મેં કરાવ્યા ને છેલ્લે હમણાં કરાવ્યા.
રોડ રોડના પ્રશ્ન તો છે જ.
હા ભાઈ, એમ નહીં પ્રશ્ન છે તો એ કરવાના છે કે હાડકા ભાંગવાના છે ને એ મને કયો.
એ તો આ ગટરનું
એમ ગટરનું નહીં, સુરતમાં આમ રહ્યા છે, સુરતમાં હાંજ્યા ન હોય, હવાર રોડ થઈ ગયો હોય. તો આ સુરતમાં આમાં કઈ ફેર ખરો? એ કોર્પોરેશન છે ને આ કોર્પોરેશન છે, આ કઈ પંચાયત તો નથી.
નહીં નહીં, આ કોર્પોરેશન જ છે.
હા, અમે ગિરિરાજ રોડે લગભગ મહિનો થી છે હું હાલું છું, કઈ શેરીમાં હાલું એમને ન ખબર હોય.
હમ હમ
આજે હાલ્યા હોય ને બીજે દી એ શેરી ન હલાય હોય.
હા, તો કામ હાલે એટલે
હા, કામ હાલે એટલે આવા કામ હોય ઘેર ખાગરીના કામ કરવા એટલે હું મફત કરે છે? ભલે ને ત્રણસો કરોડનું કામ કરે, કામ કરાવો ઝડપથી.
ઝડપથી ઝડપથી કામ કરવું
એટલે અમારે હું કાયમ શેરી ગોતવાની, ક્યાં ક્યાં શેરીમાં હાલવાનું ને ક્યાં નહીં હાલવાનું.
એ પ્રશ્ન એ.
મેઇન બજારમાં જ રોડ છે એનાથી શું કરવાનું? મેઇન બજાર એટલે આવી રીતે કરવાનું.
કાંઈ વાંધો
મહિનાથી ત્યાં કામ હાલે છે, એક ખૂણો નથી થયો નથી. આવી આ ગેલહાગરીની હોય.
સાંજે ભજીયાનો કાર્યક્રમ છે, બધા ભૂલી જાજો, બીજું હું નહીં. બરાબર.
ના ના, હજી હજી પર પ્રશ્ન સાંભળતા છે અમારે ભાવ. હે
એવું લાગે કે સાંજે મિટિંગ છે તો
એમ નહીં, એટલે પ્રશ્ન એને કહી દે આવ્યો હોય એને કે આટલા એટલા પ્રશ્ન કરે છે, શું કરવાનું છે? હજી એક પ્રશ્ન છે અમારી પાસે.
કે કે
તો આ મહાનગરપાલિકા છે તો અમને સુવિધા શું આપે છે?
સુવિધામાં તો ગટર, બગીચો, પાણી.
કે બગીચો ક્યાં? બગીચો
બગીચો તમારે સાર્વજનિક
જોશીપુરમ બગીચો મને બતાવો, કાં જગ્યાએ બગીચો છે? મારે બે વાર જવું અહીંયા સાંજે.
એ તો નથી નથી ને.
ક્યાં તો તો બગીચો કેમ પેલો છો?
હા, એટલે એ સુવિધામાં આવે એમ.
હા, પણ તો ક્યાં? હું એમ કહું વીસ વર્ષથી મહાનગરપાલિકા છે તો ક્યાં બગીચો? ગાર્ડન બતાવો મને જોશીપુરામાં.
એટલે એ એ બનાવવાનો છે, જગ્યા ગોતે,
કેદી કેદી પણ વીસ વર્ષ છે ને બીનો કેદી બનાવવાનો
પણ જગ્યા મળે તો થાય ને.
છે? તો ગોતવાની કોને? અમારે હોય કે એને ગોતવાની હોય?
એટલે નગરપાલિકાને જ ગોતવાની હોય.
હા, તો કેદી કેદી ગોતવાની છે?
તારા તારા ધ્યાનમાં કે જગ્યા હોય તો કે
એ મારે ધ્યાનમાં જ છે, બધી ધ્યાનમાં છે. કેદી ગોતવાની? વીસ વર્ષ જડ્યો નથી ને તો કઈ જડશે હજી?
એમને અટલના ધ્યાનમાં હોય તો કે ત્યાં પ્લાન કરીએ.
આખા જૂના હવે આખા Junagadh બતાવો મને, આખા Junagadh માં બગીચો બતાવો, મહાનગરપાલિકા હાંકતી હોય એવો.
બગીચો નરસિંહ સરોવર છે, બીજે ક્યાંય નથી એમ.
ક્યાં ક્યાં ક્યાં?
નરસિંહ સરોવર
નરસિંહ સરોવર તાળું મારેલું છે અહીંયા, હાલવાય નથી દેતા, હાલવાય નથી દેતા અહીંયા બગીચામાં કઈ જવા દે?
એ તો કામ હાલે છે, રાજ એને
અને બે વર્ષે તાળું માર્યું છે.
કામ હાલે રાજીવ ગાંધી જોશી
પણ કામ હાલે એટલે કેટલું કામ હાલે? બાકી સોંપી દે પાણી પુરવઠા વાળાને, એક વર્ષ છ મહિનામાં તમારો બગી બગીચો ફેરવી નાખે.
ટૂંકમાં
એ
ટૂંકમાં જોશીપુરામાં નથી એમ.
જોશીપુરમ ક્યાં છે બતાવો મને. ગાર્ડન કે એમ નહીં, મહાનગરપાલિકાનો બગીચો ક્યાંય છે જ નહીં આખા Junagadh માં, આખા Junagadh માં નથી ક્યાંય.
એટલે એ જગ્યા ગોતવાની છે. હા, એ વાત ને બાબુજીની પાસે થઈ ગયું કે
કયો છે બાઉદીન પાસે?
રાજીવ ગાંધી પાસે
રાજીવ ગાંધી બે એમ છે ક્યાંય? બે એમ છે? પેલા પૂછી જોયા હો તમે અહીંયા અંદર જઈને, ક્યાંય બે એવું છે જગ્યા? એ કઈ બાકડો છે હારો?
આપણે આપણે આપણે
બાકડો નથી અહીંયા, અને નકરી ધૂળ ઉડે. એવા ઘેલ હાગરીના બગીચા થોડા હોય કે
આપણે આપણે જોશીપુરાનું કરે, આખા Junagadh નું તો આપણે શું કર્યું?
બહાર ના. આખા Junagadh નું કયો લે ને એને બુદ્ધિ આવે. ઘેલ હાગરીના ઊભા છે સીધા લઈ ધોયા આવે મત લેવા, કામ સીંધી તો ફાટ દઈને આડું મોટું કરીને બીજા જાય. લાઇટ નાખવાનું કીધું લાઇટ નથી નાખી વાહે. દારૂડિયા આટા મારતા હોય કાયમ બગીચા અમારે એપાર્ટમેન્ટની ફરતા.
આ તમારે વાહ લાઈટ નાખવાની.
એટલે કેદુની વાત છે, આજકાલની થોડી છે.
હમ હમ હમ
તો એ લાઇટ અમારે નાખવાની?
ના, એ તો નગરપાલિકા
દીવાબત્તી કરતો ઉઘરાવે છે ફટ દઈને. જો તમે એમ કહેતા કે આને બાદ કરી નાખો એટલું એમ.
વાત
હવે બીજો સાંભળવું?
છે.
હા, તો હજી એને આખા આખા વિશ્વમાં કોરોના પછી બધે બધું ચાલુ થઈ ગયું છે.
ઝડપથી કહી દો પ્રશ્ન એટલે.
Junagadh મહાનગરપાલિકા એવી ઘેલ હાગરીની છે કે એની સિટી બસો બંધ થઈ ગઈ છે, હજી ચાલુ નથી છે.
હમ હમ
બતાવો મને સિટી બસ ચાલુ થઈ હોય એવું.
ના, પ્રશ્ન તારા સાચા છે.
એમને આખા વિશ્વમાં બધું ચાલુ થઈ ગયું, માણસ ગમે ત્યાં ગમે જવા માંડ્યું, ગમે થવા માંડ્યું.
અહીંયા
અહીંયા આપણે બસ ચાલુ થઈ કે મને કયો તેદુની બંધ છે, હજી નથી થઈ. આ હું ઘેલ હાગરીનો ત્યાં બે જોવાટું બે હશે નવરી નાવને.
રસ્તો કામ હાલે ને, આ રોડ થઈ જાય ને પછી ચાલુ.
રોડ તો રોડ નું કામ તમારું પાંચ મહિનાથી ચાલુ થયું છે. અટાણ લગી ક્યાં ગયા હતા બધા? બસો તો ચાલુ થઈ જવી છે કે ન થઈ જવી છે? બીજા બધી મેટ્રો ચાલુ થઈ ને અહીંયા સીઠા જેવી બસો નથી ચાલુ થતી તમારાથી.
એમાં હું ઉપર સરકારની ગ્રાન્ટ આવે છે થાય ને બધીમાં.
ગ્રાન્ટની વાટ જોવાની ન હોય, હાલતી હોય હાંકવાની જ હોય અને કહેવાનું જ હોય એને. તમે પબ્લિકને હું પબ્લિકને શું તમે સુવિધા આપો કયો?
હાલો, ચાર પાંચ ચાર પાંચ ચાર પાંચ પ્રશ્નો થઈ ગયા. હવે કઈ છે પ્રશ્ન?
પ્રશ્ન તો ઘણા હોય. સંજયભાઈ મેં તદી કીધું હતું, હા સવાર લગી પ્રશ્ન હાલે એમ છે તમારે તેવડ છે કે કરવાની?
સંજયભાઈ સંજયભાઈ કોરડિયા આ મિટિંગ કરી તેથી.
હા, તેથી એને કીધું તો ઊભો થઈને જ કીધું, પૂછી જોઈ એને.
હમ હા, ઓલો જય જય આ પાડે કે જય કે હું હતો હાજર કે પ્રશ્ન કર્યા.
ઊભો થઈને બોલ્યો કે મારા ચશ્મા વાળો કોઈ ઊભો થઈને બોલ્યો તો પ્રશ્ન કર્યો તો એ રોડનો મેં કર્યો હતો અને આ દરગાહવાળી લાય રોડ છે ને એનો મેં લાઇટ મેં જ પ્રશ્ન કર્યો હતો.
હા.
એ લાઇટ એને કરી દીધી. ઓલો રોડ તો એમને ઊભો રહ્યો હજી.
હમ હમ હમ
પ્રશ્ન તો અહીં ઘણા છે, હવા લગી ખૂટે એમ નથી. આ જોશી ગરનાળું, આ ગરનાળામાં આખી દુનિયામાં બધી નદી સુકાઈ ગઈ, ગરનાળામાંથી પાણી નથી સુકાતું.
કાંઈ વાંધો નહીં. હાજર
રોજ સવારે પલળ્યા પગ પલળાઈ જાય ટાઈટના. એ શું કરવાનું એને કઈ?
એ જ્યાં મોટર મૂકી છે
મોટર કાંઈ ડોફો ભાઈ નથી મૂક્યો, એ પાણી કાંઈ હાલો તો મોટર મૂક્યું પાણી અહીંયા હોવું ન જોઈએ, મને એટલી ખબર પડે.
એમાં હું જમીનમાં ભેજ જ એટલો છે તો શું કરવાનું?
એ તો એને જોવાનું હોય ને, અમારે થોડું જોવાનું હોય. તો આપણે શેનો ટેક્સ ભરીશ? ટેક્સ શેનો ભરીશ?
તો ચોખાઈનો રસ્તાનો એનો
કયો રોડ સારો મને એ કયો. હાલો,
રોડ તો આ કામ બધે ગટરના
એકારે નો એને બાપને કરાય, એને કી તમારા બાપુ એકારે નો બધું ઉલાડાય, એકારે બધું ખવાઈ જાય, એક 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 વસ્તુ ખાવાની હોય, એકારે બધું ખાઈ જાય મોઢામાં ના હાલે કોઈ દી, એ ખબર ન પડે.
એ વાત સાચી.
જમવા બેવા હું બધું એકારે મોઢામાં નાખી દો, એક વારા ફરતી બધું નાખો.
કાંઈ વાંધો ને, સાંજે ભજીયાનો કાર્યક્રમ છે એટલે તો
ભજીયા ભજીયા બધા રોફે માર્યા જાય, અમારે કામ પેલા કરવાનું. ભજીયા તો ખવડાવીને પછી તમે પાંચ વાર શું કરવાનું?
હમ
ભજીયા ખવડાવી દો પૂરું.
કાંઈ વાંધો નહીં, સાંજે મળીએ.
હા, એને કહીજો આ બધા પ્રશ્ન જવાબ દેવા જો હોય ને બે ત્યાં જ ઉપર હું બધા પ્રશ્ન કરી એને એને જેટલા આવ્યા હોય ને બધાને કહી દીજો.
એ હા, એ હા, એ હા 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 હાલ.
જ્યારે કોઈ પણ પક્ષના ઉમેદવાર અથવા તો એ કાર્યકર્તાઓ લોકો પાસે મત માગવા જાય છે, ત્યારે એમને એ જે ખાતરીઓ આપે છે, વચનો આપે છે કે અમે તમારી સાથે છીએ, અમે તમારા માટે તત્પર છીએ, ચોવીસ કલાક ગમે ત્યારે ફોન કરશો અમે હાજર થઈ જશું. પણ માત્ર એ ચૂંટણી જીત્યા પહેલાના એ વાદા પર કે કે પ્રોમિસ કરેલા હોય છે, પરંતુ ચૂંટણી જીત્યા પછી શું એ કાર્યકર્તાઓ, એ ઉમેદવારો, એ નેતાઓ તમારી આસપાસ દેખાય છે ખરા? તમારી સમસ્યાનું નિરાકરણ લાવે છે ખરા? નથી લાવતા. ભાગ્યે જ એવા કોક ઉમેદવાર, કોક એવા નેતાઓ જોવા મળતા હોય કે જે લોકો માટે લડતા હોય છે. પરંતુ નેતાઓ તો શું કે ભાઈ પોતાને મત મળી ગયા, પોતાને જીતી દીધા લોકોએ, એસીવાળી કેબિનમાં આવીને મસ્ત મજાના બેઠી ગયા એટલે આપણું થઈ ગયું, લોકોને હવે જે કરવું એ કરે, આવતી ટર્મ સુધી જોયું જાય. લોકો હોશે હોશે મત પણ આપે છે કે ભાઈ ચલો આમણે વાયદા આપ્યા છે, કદાચ પૂરા કરશે તો આપણે આમને જ વોટ આપીએ. પરંતુ આવું થતું નથી. Junagadhની અંદર પણ એવું જ છે. વિકાસની વાતો થઈ રહી છે, પરંતુ એ વિકાસ ખાડામાં સમાઈ ગયો હોય, કારણ કે જ્યાં જુઓ ત્યાં ખાડા જ ખાડા છે. Junagadhની જનતા ત્રાહિમામ પોકારી ઉઠી છે આ ખાડાઓથી અને ખાડાના રાજથી. તો હવે જનતાએ નક્કી કરવાનું છે કે તમારે ભજીયા પાર્ટીમાં જઈ અને તમારા વિકાસને આમનામ ડહોળવો છે કે પછી તમારા તમને જે તકલીફ પડી રહી છે એ તકલીફનું નિરાકરણ લાવે એવા ઉમેદવારની જરૂર છે. મુદ્દે તમારું શું માનવું છે અમને કમેન્ટ કરીને ખાસ જણાવજો. તો આવા જ વધુ સમાચાર માટે આપ જોતા રહો Newz Room Gujarat. નમસ્કાર.